મહારાણા સંગ્રામસિંહજી વિશે કરેલ અભદ્ર ટિપ્પણી તે બાબતે ભચાઉ શહેર રાજપૂત કરણી સેના અને ભચાઉ તાલુકા રાજપૂત કરણી સેના દ્વારા ભચાઉ પ્રાંત કચેરીએ ના આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી તારીખ 21 ત્રણ ભારત દેશની રાજ્યસભામાં સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય તેમજ લગાડેલ છે તેના કારણે રાષ્ટ્રવાદી દેશભક્તો તથા સમગ્ર હિન્દુ સમાજની લાગણીને ઠેસ પહોંચાડેલ હોય સદર અભદ્ર ટિપ્પણી ભચાઉ તાલુકા રાજપૂત કરણી સેના તથા ભચાઉ શહેર રાજપૂત કરણી સેના વખોડી કાઢે છે અને સરકાર દ્વારા સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ રામજી સુમન દ્વારા મહારાણા સંગ્રામસિંહજી વિશે કરેલ અભદ્ર ટિપ્પણી બાબતે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ આવા રાજકીય નેતાઓ દેશના નાગરિકો જયારે ભાઈચારાથી રહેતા હોય ત્યારે આવા સત્તા ભૂખ્યા રાજકીય આગેવાનો દ્વારા અભદ્ર ટિપ્પણી કરીને સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ કરવાની કોશિશ કરી રહેલ હોય કેન્દ્ર સરકારે આવા લોકો સામે કાર્યવાહી કરવી જોઈએ જેથી ભવિષ્યમાં આવા રાજકીય આગેવાનો દ્વારા આવી અભદ્ર ટિપ્પણીઓ કરતા અટકાવી શકાય મોટી સંખ્યામાં ભચાઉ શહેર રાજપૂત અને ભચાઉ કરણી તાલુકા રાજપૂત કરણી સેના સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સહિત ઉપસ્થિત રહ્યા હતા ભચાઉના આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી છે અમે કરણી સેના અને વિશ્વ હિન્દુ પરિષદ ને સાથે સંયુક્તમાં માં બે ત્રણ દિવસ પહેલા જે સાંસદે સાગા રાણા જી ની જે મહાવીર વીર યોદ્ધા ની અભદ્ર ટિપ્પણી કરી છે ત્યારે અમે જે આવેદન પત્ર લેવા આવી છે આવ્યા છીએ ત્યારે એને એટલું કહેવામાં આવે છે કે જ્યારે એસી એસી ઘા વાઈ ગયા હોય અને બાબર ને હરાયું હોય છતાં પણ એને હિન્દુ ધર્મ માટે માં હોમ માટે આટલા યુદ્ધ લડ્યા હોય એને માત્ર એના માટે નહીં પોતાના ધર્મ માટે અને માં ભૂમ માટે આ બલિદાન કર્યા છે અને આવા લોકો મહા યોદ્ધા જો આવી અભદ્ર કરે તો તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે આવા જે દેશ વિરુદ્ધ ના એવા સાંસદ આપણે દેશમાં જોઈએ જ નહીં માટે આજે ભચાઉ શેર કરી છે ના ભચાઉ તાલુકા કરની છે ના અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે નગરપાલિકાના પ્રમુખ કારોબારી ચેરમેન અને સમગ્ર સમગ્ર સંસ્થા અને સમગ્ર અઢાર વર્ષ લોકો આવી અને આજ જ પત્ર આપ્યું છે આનું સો ટકા ન્યાય મળે જેથી કરીને બીજી આવા કોઈ પણ જાતના અભદ્રની ટિપ્પણી ન કરે એની ન્યાય માટે અમે આજે આવેદન પત્ર આપ્યું છે ભારત માતા કી જય એક સનાતન અને હિન્દુ ધર્મ ગૌરવ લઈ શકે એવું એક મહાન વ્યક્તિત્વ મહારાણા સંગ્રામસિંહજી યાને કે રાણા સાંગા એમણે સનાતન ધર્મની રક્ષા માટે હિન્દુ ધર્મની રક્ષા માટે મુગલોના અત્યાચાર સામે જે એમણે ખૂબ એવો સંઘર્ષ કરી અને જેમને પરાસ્ત કર્યા છે મિત્રો એક આંખ એક પગ અને એક હાથ જેમણે ગુમાવ્યા છતાં પણ ધર્મ પ્રત્યે નહીં એમની જે લાગણી હતી એ આજે પણ છે છે સ્થાપિત તાજેતરમાં ઉત્તર પ્રદેશના સાંસદ સુમન રામલાલજી સુમન કે જેને એક અભદ્ર એવી ટિપ્પણી કરવામાં આવેલી આ ટિપ્પણી અમારા મુખ્યથી શોભતી પણ નથી આપ પણ જાણો છો ત્યારે આવી જે ટિપ્પણી કરી છે એના વિરોધમાં આ જે બચાવ વિશ્વ હિન્દુ પરિષદ કરણી સેના દ્વારા પ્રાંત અધિકારી શ્રીને આવેદન પત્ર આપવામાં આવેલ છે આ નારા થમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે એના ઉપર યોગ્ય પગલા લેવાવા આવે આવી વિશ્વ હિન્દુ પરિષદ કરણી સેના દ્વારા લાગણી અને માગણી પ્રાંત અધિકારીની સામે રજૂ કરવામાં આવેલી છે આજ આ બે સંસ્થાની સાથે એક આનંદની વાત છે કે સમગ્ર અહીંનું જે તંત્ર છે નગરપાલિકાના પ્રમુખ શ્રી પેથાભાઈ રાઠોડ કારોબારી ચેરમેન વિજયસિંહજી ઝાલા શાસક પક્ષના નેતા દેવસીભાઈ રબારી શહેર ભાજપ પ્રમુખ એટલે આ ખાલી કોઈ સનાતન ધર્મ પૂરતું ન રહેતા સમગ્ર નગરજનો આ બનાવને એકી સાથે વખોડી કાઢે છે